નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. D D high school for girls નવસારીનું ગૌરવ, રાજ્યનો બેસ્ટ ગણિત શિક્ષકનો એવોર્ડ મેળવતા હેતલબેન. ઓલ india રામાનુજ મેથ્સ ક્લબની નીતિ આયોગ, ગવર્મેન્ટ ઓફ india દ્વારા રજિસ્ટ્રેશન રાજ્યના ઓગણીસમાં ગણિત મહોત્સવ બે હજાર પચીસનું આયોજન એબી સ્કૂલ નવસારી ખાતે થયું હતું, જેમાં ગણિત ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરી રહેલા ગુજરાત શિક્ષકોનું સન્માન કરાયું હતું. જેમાં માધ્યમિક વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સના ગણિત વિષયના શિક્ષિકા હેતલબેન દવેનું ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ ગણિત શિક્ષક તરીકે સન્માન કરાયું હતું. રાજ્યના શ્રેષ્ઠ ગણિત શિક્ષકનું સન્માન ભારતના ખ્યાતનામ વૈજ્ઞાનિકો ડોક્ટર જે જે રાવલ, ડોક્ટર જયંત જોશી, ડોક્ટર દિલીપ ભટ્ટના હસ્તે કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને મતદાર યાદી ખાસ સઘન સુરક્ષા એટલે કે સર અંતર્ગત વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ. ડાંગ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે એસ વસાવાના અધ્યક્ષ સ્થાને મતદાર યાદી ખાસ સઘન સુધારણા સર અંતર્ગત માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં વિવિધ રાજકીય પક્ષના પ્રતિનિધિઓને મતદાર યાદીની ખાસ સઘન સુરક્ષા અંગે જાણકારી આપવામાં આવી હતી. બેઠકમાં વિવિધ રાજકીય પક્ષો તરફથી મળેલા મહત્વપૂર્ણ સૂચનો ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની રંગપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીની અમદાવાદ ખાતે ઇસરોના દસ દિવસીય વૈજ્ઞાનિક તાલીમ કાર્યક્રમ માટે પસંદગી. અવકાશ સંશોધન અને સ્ટીમ એટલે કે એસટીઈએમ કારકિર્દી અંગે વિશેષ માર્ગદર્શન મેળવશે. પસંદગી પામેલા વિદ્યાર્થીઓ ઇસરોના વૈજ્ઞાનિકો સાથે મુલાકાત અને વૈજ્ઞાનિકોની કાર્યપદ્ધતિ, અવકાશીય ટેકનોલોજી વિશે જાણવાની તક મળી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની રંગપુર પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થી ભવ્ય રોહિત પટેલની ઇસરોમાં પ્રોજેક્ટ ગ્રીન કોલ અંતર્ગત અવકાશ સંશોધન, વૈજ્ઞાનિકોની કાર્યપદ્ધતિ અને અવકાશ સંશોધન વિવિધ પાસાઓને આવરી લેતા દસ દિવસીય વૈજ્ઞાનિક તાલીમ કાર્યક્રમ માટે પસંદગી થઈ છે. હાલ ભવ્ય પંદર નવેમ્બરથી શરૂ થયેલા અને ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી તાલીમ કેમ્પમાં અમદાવાદના એસએસસી ઇસરો કેમ્પમાં નવસારી જિલ્લાનું ગૌરવપૂર્ણ પ્રતિનિધિત્વ કરી રહ્યો છે.
Shrimad Rajchandra પ્રાથમિક વિદ્યાલય નવસારીનું ગૌરવ. લાયન્સ ક્લબ નવસારી દ્વારા આયોજિત રોડ શો રંગોલી કોમ્પિટિશનમાં શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓની પાંચ ટીમે ભાગ લીધો હતો, જેમાંથી ચાર ટીમ વિજેતા બનેલ છે. દ્વિતીય ક્રમાંક પર પટેલ હેલી અલ્પેશકુમાર, ચૌહાણ વિભૂતિ શશિકાંત, નાયકા આરાધ્યા અલ્પેશકુમાર, તૃતીય ક્રમ ઉપર પટેલ વૃત્તિ સંજયભાઈ, ગાંધી ધાર્મિક પિયુષભાઈ, આશ્વાસન ઇનામ પટેલ આર્ય નિલેશભાઈ, પટેલ દિયા મિલનભાઈ અને આશ્વાસન ઇનામ બીજું પટેલ જીનલ ભીખુભાઈ, પટેલ હેરી હર્ષદભાઈ અને રાઠોડ શશાંક રમેશભાઈ. આ સર્વ વિદ્યાર્થીઓને સિદ્ધિ મેળવવા બદલ નવસારી કેળવણી મંડળના પ્રમુખ તેમજ ટ્રસ્ટીગણોએ અભિનંદન પાઠવ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
KVK Waghai ખાતે મશરૂમની ખેતી પદ્ધતિ પર તાલીમ કાર્યક્રમનું આયોજન કરાયું. નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષક નિયામક ડોક્ટર હેમંત શર્મા અને વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર જે બી ડાબોરીના માર્ગદર્શન હેઠળ કેવીકે વઘઈ ખાતે સેવા ફેડરેશન ભૂમિ પ્રોજેક્ટ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ખેડા જિલ્લાના ખેડૂતો માટે મશરૂમની ખેતી અંગે ઓન કેમ્પસ તાલીમ કાર્યક્રમનું આયોજન અઢાર દસ બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું. આ તાલીમ અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ ખાતે ફરજ બજાવતા ડોક્ટર જે બી ડાબોરિયા, વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડાએ મશરૂમ ઉત્પાદનની માર્કેટિંગ પદ્ધતિઓ, ડોક્ટર બિપિન બહુનિયાએ વૈજ્ઞાનિક પાક સંરક્ષણ અને મશરૂમની ખેતી પદ્ધતિની રીતો જણાવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાન ભેજનું પ્રમાણ સત્તાણું ટકા તો સાંજ દરમિયાન ચાલીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. અત્યાર સુધીનો સૌથી ઠંડો દિવસ ગઈકાલની રાત્રિ હતી. ડાંગ જિલ્લાની મહિલા અને બાળ અધિકારીની કચેરી આહવા દ્વારા પીએચસી કેન્દ્ર સાપુતારા ખાતે પીસીપીએનડીટી એક્ટ પર મેગા જાગૃતિ સેમિનાર યોજાયો. ડાંગ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી આહવા દ્વારા કન્યા ભ્રૂણ હત્યા નિવારણ અને સ્ત્રી પુરુષ જન્મના સપ્રમાણ જાતિના રાષ્ટ્રીય લક્ષ્યને ધ્યાનમાં રાખીને એક અત્યંત મહત્વપૂર્ણ અને સવિસ્તાર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના સાપુતારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાયેલા આ એક દિવસના સેમિનારમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત સિદ્ધાંતોને સમર્પિત હતો, જેમાં પીસી પીએનડીટી એક્ટ ઓગણીસો ને ચોરાણું ઉપર વિશેષ ભાર આ મૂકવામાં આવ્યો હતો.
નવસારી સ્વામિનારાયણ મંદિરે રવિ સત્સંગ સભાની કથામાં કીર્તનમાં આસક્ત થવું, આ શબ્દો ઉચ્ચાર્યા યજ્ઞેશ્વર સ્વામીએ. ભગવાનના ભજનમાં સુખ આગળ તો ચૌદ લોકનું સુખ તે નરક જેવું કહ્યું છે. જે ભગવાનને સુખે સુખિયો થયો હોય તો તેને બ્રહ્માંડને વિશે જે વિષયનું સુખ છે એ નરકતુલ્ય ભાસે છે. ભગવાનના ભજન, કથા અને ભક્તિના સુખ જેવું બીજું કોઈ સુખ નથી. બીજું બધું તો અંતે દુઃખરૂપ જ નીવડે છે. આપણે સૌએ ભગવાન સ્વામિનારાયણ ગુણાતીતાનંદ સ્વામી ભગવાનના ભક્તોનો સત્સંગ અવશ્ય કરવો. આ ઉપરોક્ત તમામ શબ્દો પૂર્ણ પૂજ્ય યોગેશ્વર સ્વામીએ નવસારી સ્વામિનારાયણ મંદિરે સત્સંગ સભાને સંબોધતા ઉચ્ચાર્યા હતા. દરિયાઈ સુરક્ષા જાગૃતિ અને આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવાના ઉદ્દેશ્યથી નવસારી મરીન ટાસ્ક ફોર્સ દ્વારા રાણાભાઠા અને દાંડી ગામોમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના દરિયાઈ સુરક્ષા જાગૃતતા અંતર્ગત વિવિધ આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા પોલીસ મહાનિરીક્ષક, મરીન ટાસ્ક ફોર્સ ગાંધીનગર અને પોલીસ અધિક્ષક હજીરા સુરતના માર્ગદર્શન હેઠળ મરીન સેક્ટર નવસારી દ્વારા જલાલપુર તાલુકાના રાણાભાઠા અને દાંડી ગામ ખાતે દરિયાકાંઠાના લોકો અને માછીમારોને માહિતગાર થાય તે અનુસંધાને સેમિનાર યોજાયો હતો, જેમાં P I U J Patel, P S I A J Gami દ્વારા જલાલપુર તાલુકાના રાણાભાઠા અને દાંડી ખાતે તાજેતરમાં સરપંચ, ગામના આગેવાનો અને માછીમારોની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયત ખાતે બેઠક કરી દરિયાઈ માર્ગે થતી વિવિધ આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાં મળી આવતા શંકાસ્પદ શખ્સોની હિલચાલ, શંકાસ્પદ બોટ, વસ્તુ, ડ્રગ્સ પેકેટ, બેગ તથા ડ્રોન જેવા જોવા મળે તો તાત્કાલિક જાણ કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
યોગીને સિદ્ધિ મળે, પ્રસિદ્ધિ મળે તે અવરોધ બને. વક્તા હરીશભાઈ યાજ્ઞિક. શ્રીરંગ પરિવારના અભ્યાસી વક્તા હરીશભાઈ યાજ્ઞિકનું શ્રીરંગ અવધૂતના જીવન અંતર્ગત વાતો વિશે મનનીય પ્રવચન senior citizen hall, Patelnagar society, નવસારીમાં યોજાયું. સિનિયર સિટીઝનના સક્રિય કાર્ય સ્વર્ગસ્થ મહેશભાઈ નાયક હાસાપુરની પ્રથમ પુણ્યતિથિએ તેમના પરિવાર તરફથી હરીશભાઈ યાજ્ઞિકનું શ્રીરંગ અવધૂતના જીવનને અંતરંગ પ્રસંગો અનેક શ્રોતાઓને સાંભળવા કહ્યું કે યોગ એટલે જોડાઓ અને શિવ અને જીવ, શિવ અને જીવને જોડો તે યોગ છે. યોગીને સિદ્ધિ મળે અને પ્રસિદ્ધિ મળે તે અવરોધ છે.
લાયન્સ ઇન્ટરનેશનલ અને લાયન્સ ક્લબ નવસારી દ્વારા કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું. ચૌદમી નવેમ્બર, કે જેને વર્લ્ડ ડાયાબિટીસ ડે તરીકે ઓળખવામાં આવે છે, એની ઉજવણીના ભાગરૂપે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે એવા હેલ્ધી ફૂડ કોમ્પિટિશનનું આયોજન લાયન્સ ઇન્ટરનેશનલ અને લાયન્સ ક્લબ નવસારી દ્વારા કરવામાં આવ્યું હતું, જે આજ રોજ એટલે કે અઢારમી તારીખે રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. રામજી મંદિર દુધિયા તળાવ ખાતે હોલની અંદર બપોરે સાડા ત્રણ વાગ્યાથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઇનોગ્રેશન જે ખરું એ લાયન મોના દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને પ્રેસિડેન્ટ રાજેશ્રી બી ખરાદી અને ચેતનાબેન વી શાહ સેક્રેટરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડની અંદર જે હાલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એની બાજુમાં વર્ષો જૂની અને ચાલી આવેલી મૂતરડી હતી. એ મૂતરડીનું ડિમોલિશન પૂરજોશમાં ચાલી રહ્યું છે. આખી મૂતરડી તોડી અને એને જમીન ભેર કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકા બનતાની સાથે જ લાગે છે કે હવે વિકાસના કામોને વેગ મળશે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું, અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું, એની અંદર તો મૂતરડી અને શૌચાલય છે, પણ જે જાહેર જનતા માટે કે જે ગ્રાઉન્ડ ઉપર રમવા માટે આવ્યા હોય અથવા તો ઘણી વખત લોકો ત્યાં ખાણીપીણી માટે અથવા તો પિકનિક માટે આવતા હોય, તો એવા લોકો માટે આ મૂતરડી બનાવવામાં આવી હતી. જો કે એ ખૂબ જ બદથી બદતર હાલતની અંદર હતી. ઘણી વખત એના અહેવાલો અમે બનાવ્યા હતા અને હાલ મહાનગરપાલિકા દ્વારા એ જમીનદોસ્ત કરી દેવામાં આવી છે અને એની જગ્યાએ અદ્યતન અને સારી યુરિનલ બને એવી લોક માંગ ઉઠવા પામી છે. નવસારી શહેરના વિજલપુર રેલવે ઓવરબ્રિજનું કામ ઝડપ ગતિએ ચાલુ કરવાની વાતોને લઈ અને આખરે આજથી વાહન વ્યવહાર માટે માર્ગ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યો. ટ્રાફિક વિભાગ દ્વારા વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવામાં આવી. મુસાફરોને અપીલ કરવામાં આવી કે સૂચિત ડાયવર્ઝનનો ઉપયોગ કરી અને સહકાર આપવા વિનંતી. આ એ જ જનતા છે કે જે છેલ્લા ચાર વર્ષથી ઓવરબ્રિજના સર્વિસ રોડને લઈ અને બુમરાણ મારી રહી હતી. આખરે એમનું કામ આજે જ્યારે શરૂ થવામાં આવ્યું છે તો ત્યારે એ જ પબ્લિકને કેટલો અગવડતા ભર્યો માર્ગ અપનાવવો પડી રહ્યો છે એ પણ અમે દ્રશ્યની અંદર બતાવીશું. એક બાજુ સારી વાત એ છે કે આખરે આ બ્રિજનું કામ પૂર ઝડપે ચાલુ થવા જઈ રહ્યું છે, સાથે જ સર્વિસ રોડને પણ સુધારવાની વાતો અને સિમેન્ટ કોન્ક્રીટથી બનાવવાની વાતો ચાલી રહી છે, પણ બીજી બાજુ વૈકલ્પિક માર્ગ તાત્કાલિક અસરથી લોકોના મગજમાં ન આવતા આજે જ આ માર્ગ બંધ કરવામાં આવ્યો, એટલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ ખૂબ મોટી સંખ્યાની અંદર સર્જાયા છે. હવે થોડીક તકલીફ ઓર ભોગવવી પડશે, પણ અંતે નવો બ્રિજ અને સર્વિસ રોડ પણ મળશે તો ખરો, એવું હાલના તબક્કે લાગી રહ્યું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો.
તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી માર્ગદર્શિત બ્લોક રિસોર્સ સેન્ટર નવસારી આયોજિત મુખ્ય વિષય સ્ટીમ ઓફ વિકસિત અને આત્મનિર્ભર ભારત અમ, આધારિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ મોટી ચોવીસી પ્રાથમિક શાળા ખાતે તારીખ અઢાર અને ઓગણીસ, એટલે કે આજે અને આવતીકાલે બે દિવસ આયોજિત કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ આજે કરવામાં આવ્યો હતો અને જેની અંદર બાળ વૈજ્ઞાનિકો અને ગણિતના જે બાળકો છે એમની સાથે શાળાઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. તેમજ અ, મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી એમનું સ્વાગત કરી અને આ વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના વિદ્યાર્થીઓમાં આગ સલામતી અંગે જાગૃતતા વધારવાના હેતુથી વિશેષ ફાયર સેફ્ટી ટ્રેનિંગનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કૃષિ કેમ્પસ પ્રાથમિક શાળા, દિવ્ય સ્કૂલ તથા નવસારી મહાનગરપાલિકા હાઈસ્કૂલમાં ફાયર વિભાગની ટીમ સ્થળ ઉપર જઈ સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમ દરમિયાન ફાયર સ્ટાફ દ્વારા આગ લાગવાની પરિસ્થિતિમાં કેવી રીતે સતર્ક રહેવું, ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો, ઇમરજન્સી સમયે ઝડપથી ખાલી કરવાની પ્રક્રિયા તેમજ જાત અને અન્યની સુરક્ષા માટે કઈ કઈ પૂર્વ જોગવાઈ રાખવી તે અંગે વિગતવાર સમજ આપવામાં આવી હતી. પ્રેક્ટિકલ ડેમો દ્વારા વિદ્યાર્થીઓને ટ્રેનિંગનો સીધો અનુભવ મેળવી સુરક્ષા બાબતે આત્મવિશ્વાસ વધાર્યો હતો. ત્રણેય સ્કૂલોમાંથી મળી લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ તાલીમમાં સક્રિય ઉપસ્થિતિ નોંધાવી. મહાનગરપાલિકા દ્વારા જણાવ્યું કે ફાયર સેફ્ટી જેવી જરૂરી જાણકારી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવી અત્યંત જરૂરી છે. આગામી દિવસોમાં વધુ શાળાઓમાં પણ આવા કાર્યક્રમો યોજવામાં આવશે. નવસારી જિલ્લામાં બે જ મહિનામાં શ્વાન કરડવાના ચારસોથી વધુ કેસો. નવસારી શહેર સહિત સમગ્ર જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે. છેલ્લા બે માસ દરમિયાન જ નવસારી સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના ચારસો ને અઠ્ઠાવીસ જેટલા કેસો નોંધાયા છે. સિવિલ હોસ્પિટલના તબીબના જણાવ્યા અનુસાર ગત ઓક્ટોબર માસમાં શ્વાન કરડવાના બસો અઠ્ઠાવન કેસો નોંધાયા હતા, જ્યારે નવેમ્બરમાં અત્યાર પર્યંત સુધી એકસો સિત્તેર કેસો નોંધાઈ ચૂક્યા છે. શ્વાન કરડવાના આંકડા વધવાનું એક કારણ રખડતા શ્વાનોની વધી રહેલી સંખ્યા પણ જણાવવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના તબીબોના કહેવા મુજબ રખડતા શ્વાનોને ભોજન આપવું બિનજરૂરી છે. જો ભોજન આપવું હોય તો પણ તેમને રહેણાંક વિસ્તારથી દૂર ભોજન આપવું જોઈએ. સાથે જ તબીબો દ્વારા લોકોને શ્વાનોથી શક્ય હોય એટલું દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે.
Navsari railway station નજીક રેલવે ઓવરબ્રિજના લાંબા ચકરાવને પગલે જૂના અંડરપાસમાં ટ્રાફિક જામ. નવસારી રેલવે સ્ટેશન નજીક આવેલ રેલવે ફાટક બંધ થયા બાદ શહેર પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં અવરજવર માટે રેલવે ફાટક નજીક બનેલ રેલવે ઓવરબ્રિજ તેમજ અગાઉના જૂના અંડરપાસને ત્યારબાદ બનેલ વધુ એક નવા અંડરપાસનો વિકલ્પ હોવા છતાં યોગ્ય નિયમના અભાવને પગલે રેલવે સ્ટેશન નજીક પ્રકાશ ટોકીઝ સામેના અંડરપાસમાં પૂર્વ તરફના સર્વિસ રોડે રોજિંદા આ ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી આવી છે. નવસારી પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં અવરજવર માટે અગાઉ રેલવે સ્ટેશન નજીક રેલવે ફાટક હતી, પરંતુ ટ્રેનોની વધેલી સંખ્યા, ફ્રેઇટ કોરિડોરને પગલે તમામ રેલવે ફાટકો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. બાદમાં નવસારી રેલવે સ્ટેશન નજીક ફાટકને પણ બંધ કરી દેવામાં આવ્યું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।